ના ના રે જો કા અમને જ પોણી નહીં આલે. હા, ભોકી. લે ગમુજી, પોણી આલશો કે નહીં આલો હવે તમે?
શું છે?
ત્રણ
તે અમે તો બોર કર્યો તો પાણી તો આવશે જ ચિંતા.
ત્રણ દાડાથી તમે આ ઘઉંમાં મકર જેટ પડી રહ્યા હો.
તે પણ રતુજી, ત્રણ દાડે યાર એક વીઘા વાળું રો પાણી ઓછું આવે કે શું?
હા, આટલું તો સ્પીડમાં આવે છે.
અહીંયા ના, અહીંયા ના મજા આવે. આ તો પાંચ દાડે પાર ના આવે.
પણ તમે તો ભાઈ બોરીઓ લઈને આવતા રહો ફટાફટ કે લાવો અમાર ભાગ લાવો.
તે ભાગ લેવા તો આવે જ ચિંતા. ભાગ નહીં આવતા પાણીનો.
તે પોણીનો ભાઈ ભાઈ કોઈ આલુ પડે પાહુ અમને પાહુ પોણી.
તે હાલ છે આમાં વળી રહે તાર.
વ- અલ્યા પણ ત્રણ વીઘામાં આટલો બધા ના દાડા થાય.
આ સોમવાર થયો એટલે મંગળવારે તમે પાણી આલ દઉં.
મંગળવારે આલજો એમ.
મને પાણી ઓછું આવે ને કોઈક વેમ પડે છે, જાવું પડશે હવે.
ઓ એ પોસ દાડા ત્રણ વીઘામાં પાવન થાય.
આ પણ પાણી ઓછું આવે છે, હું શું કરું?
એટલે આટલું તો પાણી આવે પણ
આટલું ના ચાલે, મારે કુંડી તરફ જવું પડશે.
તો બોરે તમે જોઈએ આ બગડે નહીં પાહો.
હું જોઈને આવું હવે.
અમાર ઘઉં પહાડ રહી ગયા ને પહાડ તો નહીં મેળ થાય પાય ગમે.
એ શું કહું લે લે ગમુ પાધો હળવે હળવે પોણી પાવે.
હા હા હા
પોત દાડો બંધ કરી દે અને થોડુંક થોડુંક એટલે આપણે નાવા ચાલી રે.
ઓએ મજા જાની.
અને પેલો આર્યાનો ચેડે હે શું? લે આ બેઠો ને.
આ બેઠો કે અને આ તો પાછ ત્રીજો દાડો હજુ હવે ઉગે હે.
કેટલી વાર લગાડી લે તમે?
લે બેહો લે ઘડીક વાર ઘડીક વાર બેહો.
બેહો લે બેહો.
નહીં કણ ગમુ ભા હશે ને તો બોલશે બા.
બરાબર હું જોતો.
જા જોતા જોતા તું જોતા તું કઈ ના એટલે એમ.
ચારનો ખાઈને બેઠો લે. અલ્યા હું ચારનો ખાઈને બેઠો.
પોણી વાળે આખા પોણી વાળે.
એટલે આમાં તો મોડું મોડું ખાવાનું થાય તને ખબર તો હે.
તો પડજો આવી કે થોડી વાર એમ પડું.
થોડી વાર રહીને બેહો, પાસે પડો.
પાતો રો પેલા હોમાં દેખાય.
જો તો ઓમાં દેખાય રે ને.
કાલ જો પ્લાનિંગ ખબર ને તમને?
ચારનો બેઠો.
હા એ તું બંધ કરવા જાજે હો.
એ નાસ્તો બાસ્તો લાગી લાય, મને તો ભૂખ લાગી એટલે. નહીં લાયો. એ તો કોક ખાહો.
એ મેહુલ તું બંધ કરવા જાજે.
હા હા.
લાવ પૈસા, હું લઈ આવું.
લે લે મેવું પેર ગમુચી દેખાતા નહીં છે ગમુભા?
ના, નહીં દેખાતા.
હા, ચોય નહીં દેખાતા ને?
એ એ ર- ર- રતુ કાકા આવે રે હો. બધા લાકડાનું બોનું કરજો હો.
ઓએ
નકર આયો આયા કે
કેમ બેઠા છો આટલે?
લાકડા લેવા આયા હતા.
હું તો પેલા ભરધમ બાંધો લાકડા લેવા જઉં.
લાકડા લેવા હશે. આમ પેલા કાન જાય ને અરવિંદજી બોરા કૂતરું કડકાઈ દી હે.
તો પેલું કાળું
પકડ પેલું કાળિયું.
લે મને ઊંચો ચડાય
ઉભા રહો. આ નહીં હજુ તો આખું હે.
તો
અલ્યા આખું શું આમ શેટા રોકી.
તો એમ બોલો ને.
અલ્યા અલ્યા, નહીં નહીં તું
લે આગો છે લે મેહુલ.
મને તો બીક લાગે.
મજાક કરતો તો મજાક કરતો તો મજાક કરતો તો
મજા કર.
એ એ એ એ
અલ્યા વાન સ્વરખી યાર. એ છોડો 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 છોડ
એ એ
અમાઈ ગયો, અમાઈ ગયો.
કાકા વ્યાણો તમે ત્યાં લાકડા લેવાનો વા- લાકડા વેણો. અને કૂતરું આમ છે આખું હજુ તો
અરે કૂતરું છે હમણાં જુ.
અલા હોટું હાલતા જાઓ મારું.
કલાક પછી આવશે ને કૂતરું તો.
ના કલાક પછી આવશે.
હા આયા ને આર્યો પોઠું રાખ.
લાકડા બાકડા વેણી વેણી તો બરોબર.
આ અને હવે
આ પેલા રતુ કાકા પટાય.
એટલે એ નહીં, એ તો આપણા ભાથી લેડો આપણે ના જઈએ.
પરે કે લે પણ
એ પાહોય લે, એ પાહોય પાહોય પાહોય. પેલા રતુ બાજ હોય રે, જલ્દી આ પાહો.
ઓય એ સક ના કર.
અરે લાકડા નાખી ફટોફટ.
લે હોય લે, મોડું થઈ ગયું.
એ આપણે શું કરવાનું ખબર હે? ભલે કડકા કૂતરી આપણે મોય પડી જ રહ્યા, કૂતરું શું પાણી આવવાનું?
લે ફેંકે ખાલી, આ તો બીવરાવા ઓલે.
ના થયું હોય તો શું આપણે પાણી પડી જ રહેવું.
પોણી કૂતરું આવે જ નહીં.
હા
ના કૂતરું આવે પણ આટલું બધું કૂદી નાખે ને. ના.
પણ કૂતરા તરતા શું આવડે?
હા આવડે રે બધું. એ લે કંબો એમ જોજો મત ના હોય.
હા એ તો મત તો આપણે કશું નહીં કરે આપણે. એ પાણી છેડો
લે પણ હું તો બુસટ કાઢી દઉં.
એ મત બેઠું હોય એ રાજ્યા મત બેઠું પાડું
ભલે મત તો ભલે બેઠું પાડું લે, એ મરી જાઓ લે.
પાડું હતું બુડું
લે ચંપલ બંપલ બધા કાઢ દો ને કર.
લે પેલો આરી ને જોજો.
મત પાડીએ બુડા.
એટલે હોય લે થોડું થોડું ખાવું.
અલે એ અલે હોજે હોજા થઈ જાય, રવા દે લે.
ઓએ
સર આપણે કપડા કાઢીને પડીએ ને પેલો આરીને આવશે.
તો પણ હું થોડું ચાલુ કરું.
હા તો જલ્દી કરી.
આ દા દૂરો એટલે વધારે બોગાના પડી પેલા ગબુ કાકા આપણે વાપરી જાય તો નહીં નાવા દે.
એ મેહુલા ચાલુ કરજે.
એ થઈ ગયું પૂરા, આવતો રે લે હવે.
હા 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 સમજી.
પછી
એ મેહુલ જલ્દી આય કે બુડા.
એટલે પેલી બટાકા ફાટ લઈ લેજે લે.
ના ઢાઈ લઈ લે ઢાઈ.
એ મેહુલ લઈ લે લે, ભૂખ લાગે છે ચોક લોહી ખાઈ ગયું તો. હે ભાઈ પેલી બટાકાની ફાટ જોઈ
તો પછી મેવું એ મેવું લઈ તો ખાઈ જાય.
આહા, તેલમાં વઘાર.
કાંધા તો
તો જલ્દી પછી
લડે હેડો લે.
હા હે
લસણું નહીં ને. નહીં.
ચાલ આગળ રે આર્યન. એટલે ચીડી જાઉં હું તો. ના હું આવું. પેલી બટાકા ફાટ રહી.
લઈ લેજે મેવું લે તો જઈ.
ના ના આઈ રહી આઈ રહી.
તો
બરાબર બરાબર તું ઉપર દીધો.
તો ગમવા આવતા નહીં જોજે.
ગમા એ
પાણી ચડ્ડી કાઢ નાખજો.
ઈ એ હે
ગમા.
એ આપણે અંદર અંદર રમી હેડો અડવા દો.
ઈ બોલે.
અરે આ ગમુ કાકા ના આઈ જાય, મેં તો ગમો કીધું એકદમ. એ એ એ એ આને ચાર પર ભગવાન.
હેડો મારો દાવ.
હેલો દા એ દો લઈને આય.
એટલે આ અંદર નાવે તો લાવ આ સાઈડ
એ જી મજા આવે રહી.
એટલે કોનમાં પાણી પડી ગયું.
આજે પાણી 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 શાની શાની.
એ ના એ દો લઈને કોણ આવે? હેલો
હું લઈને આવું હેડો.
યાર બોલો લે.
એક બે ત્રણ ચાર.
આ ગમુ કાકા.
લે આ એ વાજે છોકરું વાજે કબુ માં ભાઈ કહી દીધું.
અલે ગમુ કાકા મુવા. લે
એ દુબારો.
એ એ દોડો લે.
અલા મને
ગમ પાછા પાલડી ગયા.
એ
ઉહટ.
બોલ. લા લા લા.
એ મારો. અલા
અલ્યા બચાવ લે રાજ્યા.
અરે ઉભો રે, એમના પાડી છે એમના પાડી.
લે મારો.
ડૂબાઉ લે. તમે ફોન નતા આ દેતા, ઉભા રહો.
લે મેલે બાને.
તમે ઘેરે આવો, શાંતિ રાખો.
અલે ન્યા કરને લે ટોલા.
ડોલા એ ડોહા, બાને કાય બાને કાય. અજા કાકા તો એ હેડો લે આ.
લે બંડી લઈ લો.
લો આવશે હમણાં બહાર. લે લા ધોકો.
છોડી દે, છોડી દે.
ધોકા.
એ તોડો લે. એ, અલે તોડો. લે કબુ કાકા, પેલું એક ટકો લઈ લો.
અલે મારા
આઈ જાઓ મટિયારો.